રામ રામ. આજે હું વાત કરવા આવી છું મહુવા અને મહુવાના આજુબાજુના કાંઠા વિસ્તારની. મહુવા તાલુકાની દશા અને દુર્દશા બંને આપ જોઈ રહ્યા છો. ખૂબ બધા સંઘર્ષની વચ્ચે હજુ પણ મહુવાની પરિસ્થિતિ ત્યાં ને ત્યાં છે. ત્યારે આપને હું ખાતરી આપવા માટે આવી છું કે મહુવાની સમસ્યા માટે મહુવાને જિલ્લાનો દરજ્જો આપવા માટેની મારી લડત હંમેશા રહેશે. જે ખેડૂતોની સમસ્યા છે, એક સમયમાં મહુવા પેરિસ કે કાશ્મીર ગણાતું હતું. એક સમયમાં ડુંગળી અને નાળિયેરનું અત્યારે પણ અહીંથી નિકાસ થાય છે, ત્યારે આખા દેશમાં ડુંગળી અને નાળિયેર મોકલે છે. ત્યારે ખેડૂતોને સમજવાનું છે કે જ્યારે જ્યારે એની ખેડૂતોની ડુંગળી પાકીને તૈયાર થાય છે ત્યારે એના ભાવ તળિયે બેસી જાય છે. આના માટે પણ લડત લડવી જરૂરી છે. આપ સૌને વિનંતી કરું છું કે મહુવાના વિકાસ માટે, જિલ્લાનું બિરુદ આપવા માટે જ્યારે આ દીકરી આપના માટે લડવા માટે નીકળી છે, એક સંઘર્ષ કરવા માટે નીકળી છે, ત્યારે સામેના ઉમેદવારને ગતાગમ નથી. આપ સૌ જાણો છો ને આપ આપના નિર્ણાયક ભૂમિકામાં આવીને ત્રાજવામાં તોડીને નિર્ણય પણ કરી શકો છો. આપના માટે લડતી રહીશ, ખેડૂતો માટે લડતી રહીશ. બંધારાનું પાણી ઘર ઘર સુધી પહોંચે એ પણ હજી ખેડૂતોને ખૂબ મોટી સમસ્યા છે, એના માટે પણ લડતી રહીશ. એક વખત વિશ્વાસ કરીને આ દીકરીને આગળ વધારો. મહુવા માટે અવાજ ઉઠાવવાનો, અવાજ બનવાનો જે મોકો મળ્યો છે એ હું ક્યાંય પાછી નહીં પડું એવી ખાતરી આપું છું. આપ સૌનો ખૂબ હૃદયપૂર્વકનો ધન્યવાદ.